એક મહત્વના સમાચાર પર નજર કરીશું. મહત્વના સમાચાર મળી રહ્યા છે તો Ahmedabad પૂર્વ લોકસભા બેઠકના Congress ઉમેદવાર હિંમતસિંહ પટેલે ઉમેદવારી પત્ર ભર્યું છે. આજે ભાજપ કોંગ્રેસના ઉમેદવાર ઉમેદવારી પત્ર ભરી રહ્યા છે. હિંમતસિંહ પટેલે જિલ્લા પંચાયત ખાતે ઉમેદવારી ફોર્મ ભર્યું છે. તેમના સમર્થકો તેમની સાથે ઉપસ્થિત રહ્યા હતા અને હિંમતસિંહ પટેલ દ્વારા ઉમેદવારી પત્ર ભરવામાં આવ્યું. ત્યારબાદ તેમનું પુષ્પથી પણ સ્વાગત કરવામાં આવ્યું હતું, તેમને હાર પહેરાવવામાં આવ્યો હતો. તે પહેલા તેમણે ભગવાનના આશીર્વાદ મેળવ્યા હતા, વડીલોના આશીર્વાદ મેળવ્યા હતા અને તેઓ વાજતે ગાજતે ઉમેદવારી પત્ર ભરવા માટે પહોંચ્યા હતા. Ahmedabad પૂર્વ લોકસભા બેઠકનો ઉમેદવાર છે હિંમતસિંહ પટેલ કે જેમણે ઉમેદવારી પત્ર ભર્યું છે.
પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે મેં વર્ષોથી આ શહેરના નગરજનોની સેવા કરી છે. સેવા એ જ સંકલ્પ એ મારો મૂળ મંત્ર છે. હું જાહેર જીવનમાં ચૂંટાયેલો પ્રતિનિધિ રહ્યો કે નથી રહ્યો, પણ લોકોની વચ્ચે લોકોના સાથી તરીકે, લોકોના સુખ દુઃખમાં ભાગીદાર તરીકે મેં મારું કાર્યાલય, મારું સેવા કેન્દ્ર, મારી સમાજ સેવા અને લોકોના સાથે મારા જે સંબંધો છે, લોકોની રોજબરોજની સમસ્યા હોય, મુશ્કેલીઓ હોય, એના માટે ત્રણસો પાસઠ દિવસ ટ્વેન્ટી ફોર બાય સેવન મારા ઘરના દરવાજા હર હંમેશા લોકો માટે ખુલ્લા હોય છે. કોઈ પણ પક્ષાપક્ષીથી પર રહીને, કોઈ મા બેન દીકરી આવી હોય, નાનું બાળક આવ્યો હોય, કોઈ પણ વ્યક્તિ આવ્યું હોય, અમે એનું નામ અને ગામ નથી પૂછતા, અમે માત્ર એમનું કામ પૂછીએ છીએ. અને એ જનસેવા એ પ્રભુ સેવા અને માનવ ધર્મ સૌથી મોટો ધર્મ છે. એના ધ્યેય સાથે જે પણ લોકોને મુશ્કેલીઓ હોય એના પ્રાણ પ્રશ્નોને વાચા આપવા માટે, ન્યાય અપાવવા માટે હર હંમેશા અમે લોકોની સહાય કરી છે, મદદરૂપ કરી રહીએ છીએ. કોરોના કાળ જેવી મહામારી પણ આવી, એની અંદર પણ દિવસ રાત એક કરીને જ્યાં લોકોને જેવી જરૂરિયાત પડી, ખાવાની, અનાજની, જે પણ મુશ્કેલીઓ પડી, હોસ્પિટલમાં એડમિટ કરાવવાની હોય, ઓક્સિજનની તકલીફ હોય, વેન્ટિલેટરની તકલીફ હોય કે કોઈ પણ પરિસ્થિતિની અંદર હર હંમેશા અમે લોકોની વચ્ચે રહ્યા છીએ અને અમે લોકોનો સ્નેહ અને પ્રેમ પણ મેળવ્યો છે. અને સતત અમે એક જનસંપર્ક સમાજ સાથે રાખીને અમારો એક સમાજ સાથે અતૂટ નાતો છે. એટલે મને સંપૂર્ણ વિશ્વાસ છે કે લોકો અમારું સેવાકીય કાર્ય, સમાજ સાથેનો અમારો આટલા વર્ષોનો સંબંધ અને સ્નેહ પ્રેમ એ અતૂટ છે. અને હું માનું છું કે અમદાવાદ શહેર હોય, અમદાવાદ શહેરની બહાર હોય, ગુજરાત હોય, તમામ લોકો આજે મારા કાર્યથી, મારી ઓળખ એ જ મારું નામ છે, મારા મારું કાર્ય એ જ મારી ઓળખ છે.
એ ધ્યેય અને મૂળ મંત્ર સાથે હું સેવાકીય કાર્ય કરું છું અને કરતો આવ્યો છું અને એના કારણે જ Congress પાર્ટીએ મને અમદાવાદ પૂર્વ લોકસભાનો ઉમેદવાર બનાવ્યો છે અને મને અમદાવાદ પૂર્વ લોકસભાના મતદાતાઓ ઉપર સંપૂર્ણ વિશ્વાસ છે કે આ વખતે અમદાવાદ પૂર્વ લોકસભામાં પરિવર્તન સાથે કોંગ્રેસનો ભવ્ય વિજય બનશે એવી લોકો સાથે મને આશા અને અપેક્ષા છે.
હસમુખ પટેલે ફોર્મ ભર્યા બાદ કહ્યું હતું કે સાત લાખની લીડથી અમે આ બેઠક જીતીશું.
ભારતીય જનતા પાર્ટી પ્રજાના નિર્ણયો પોતે જ જાહેર કરે, લોકતંત્રમાં વ્યાજબી નથી. આ જનતા જનાર્દનનો નિર્ણય છે. લોકશાહીનો આ પવિત્ર પર્વ છે કે મત કોને આપવો એ લોકો નક્કી કરે. લોકો એના અધિકાર જે છે એ સાતમી તારીખે પંજાના નિશાન ઉપર બટન અપાવીને ભારતીય જનતા પાર્ટીને પોતાની જગ્યાને પોતાનું સ્થાન બતાવી દેશે. એ તો આજે ભારતીય જનતા પાર્ટી જે રીતે વાત કરી રહી છે એમને એ વાત પણ હું આપના માધ્યમથી કહેવા માંગુ છું કે આજે બે હજાર ચૌદમાં ચૂંટાયા, આ બે હજાર ચોવીસ છે, એક દસકો ગયો છે. જે વચનો આપ્યા હતા એમને આજે મોંઘવારી મોંઘવારીની વાત કરી હતી, દસ વીસ રૂપિયા ગેસ સિલિન્ડર ઉપર ભાવ વધતા ત્યારે એમના કેન્દ્રીય મંત્રી આજે એર કન્ડિશન બંગલાને ગાડીઓમાં ફરી રહ્યા છે. રોડ ઉપર આવતા આજે ગેસ સિલિન્ડર ત્રણસોની આસપાસનો બારસો રૂપિયા થયો છે. પેટ્રોલ ડીઝલ ત્રીસ પાંત્રીસ હતું, આજે સો રૂપિયા થયું છે. ખેડૂતોની આવક બમણી કરીશું, આજે ખેડૂતો બેહાલ છે, આંદોલન કરે છે તો એમના કેન્દ્રીય મંત્રીઓ એમની હત્યાઓ કરે છે, ગાડીઓ ચડાવી દે છે અને ભારતીય જનતા પાર્ટી કુંભકર્ણની નિંદ્રામાં ઊંઘી રહી છે. બે કરોડના યુવાનોને રોજગાર આપીશું, આજે મારો યુવાન રોજગારી તો વાત જુદી રહી, અહીંયા ફિક્સ પગારમાં એનું શોષણ થઈ રહ્યું છે અને શિક્ષણનું ખાનગીકરણ કરીને ખાનગી યુનિવર્સિટીઓને માન્યતા આપે છે. સરકારી શાળા, કોલેજો, હોસ્પિટલો જે લોકો માટે બનાવવી જોઈએ એમાં તંત્ર બિલકુલ નિષ્ફળ ગયું છે. એટલે પ્રજાકીય જે વાયદાઓ કર્યા હતા લોકોના સુખાકારી માટે, લોકોનું જીવન આનંદમય બને, સુખમય બને, એના માટે ભારતીય જનતા પાર્ટીએ દસ વર્ષના કેન્દ્રના શાસનમાં અને ત્રીસ વર્ષના ગુજરાતના શાસનમાં કંઈ કામ નથી કર્યા. માત્ર ગેરવહીવટો, કાંડ કૌભાંડો અને ભ્રષ્ટાચારો અને હમણાં જ ઇલેક્ટ્રિકલ બોન્ડના સુપ્રીમ કોર્ટ નામદારે જે જજમેન્ટ આપ્યું કે દેશની જનતાને જાણવાનો અધિકાર છે, એની અંદર હું ખાઈશ નહીં, ખાવા નહીં દઈશ, એ વાતની જે વાત હતી, આ દેશની અંદર આઝાદ થયા પછી સૌથી મોટું ભારતીય જનતા પાર્ટીનું ભ્રષ્ટાચાર બહાર આવ્યું છે. ઈડીને ઇન્કમ ટેક્સની રેડો થયા પછી પચીસ કરોડ, પચાસ કરોડ, સો કરોડ, હજારો કરોડ રૂપિયા ભારતીય જનતા પાર્ટીની તિજોરીમાં જમા થયા છે. આજે કયા મોડે લોકોની વચ્ચે જશે? એમની પાસે કોઈ મુદ્દાઓ નથી, માત્ર સ્લોગનો છે, માત્ર ભ્રમિત પ્રચારો છે. ક્યાંક ધર્મના નામે, ક્યાંક જાતિના નામે, ક્યાંક નફરત, મા બેન દીકરીઓ માટે જે શબ્દોના ઉચ્ચારણો થયા છે, હું માનું છું શરમથી માથું ઝૂકી જાય. આજે.
તો આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ધવલ અમારી સાથે લાઈવ જોડાયા છે. ધવલ, કોંગ્રેસના અમદાવાદ પૂર્વ બેઠકના ઉમેદવાર છે તેમણે ફોર્મ ભર્યું છે. જો કે ફોર્મ ભરતા ભર્યા બાદ તેમણે ભાજપ સરકાર પર આકરા પ્રહાર કર્યા હતા, બેરોજગારી મુદ્દે આકરા પ્રહાર કર્યા હતા. શું અપડેટ મળી રહી છે?
જી, ચોક્કસથી કહી શકાય કે અમદાવાદ પૂર્વ બેઠકના કોંગ્રેસના ઉમેદવાર છે હિંમતસિંહ પટેલ, તેમના દ્વારા તેમના નિવાસસ્થાન સુખરામનગરથી લઈને જંગી બહુમતી સાથે જીતવાનો જે આશાવાદ છે તે વ્યક્ત કરવામાં આવ્યો અને સાથે જ સુખરામનગરથી પોતાના નિવાસસ્થાનથી કાર્યકર્તાઓ સાથે રેલી યોજવામાં આવી હતી અને રેલીની અંદર જ છે તે ફોર્મ ભરવા માટે પહોંચ્યા હતા. જે અમદાવાદના લાલ દરવાજા ખાતે જિલ્લા પંચાયત ભવન આવેલું છે ત્યાં આગળ તેઓ ફોર્મ ભરવા પહોંચ્યા હતા અને તેમના દ્વારા ભાજપ પર આકરા પ્રહારો પણ કરવામાં આવ્યા. જે પ્રકારે અત્યારે હાલ ઇલેક્ટ્રો બોર્ડનો જે મુદ્દો છે તે ચાલી રહ્યો છે તેને લઈને પણ પ્રહારો કરવામાં આવ્યા. તો સાથે જ બીજી વાત કરવામાં આવે તો ભ્રષ્ટાચાર છે કે બેરોજગારી છે, જે પ્રમાણે બે લાખ બેરોજગાર આપવા રોજગારી આપવાની વાત હતી તેને જ લઈને કહેવામાં આવ્યું કે બે લાખ રોજગારી તો નહીં, પરંતુ અત્યારે હાલ યુવાઓને રોજગાર મેળવવામાં પણ ફાંફા પડી રહ્યા છે તેવી સ્થિતિ Congress દ્વારા, અરે માફ કરજો, ભાજપ દ્વારા કરવામાં આવી છે. એટલે કે કહી શકાય કે તમામે તમામ આક્ષેપો છે તે તેમના દ્વારા કરવામાં આવે છે. તો સાથે જ વાત કરવામાં આવે તો જે હિંમતસિંહ પટેલ છે તેમણે પોતાનું જે ઉમેદવારી ફોર્મ છે તે ભરવામાં આવ્યું છે, તેમાં જ ડમી ઉમેદવાર તરીકે પોતાના પુત્ર એટલે કે સુનિલ પટેલને ડમી ઉમેદવાર તરીકે ફોર્મ ભરવામાં આવ્યું છે. એટલે સાથે જ ભાજપ પર આકરા પ્રહાર કરીને સાત લાખની જે લીડથી જીતવાનો જે હસમુખ પટેલે આશાવાદ વ્યક્ત કર્યો હતો તેની ઉપર પણ તેમણે કહ્યું હતું કે હસમુખ પટેલ ભલે સાત લાખની લીડથી જીતવાની વાત કરી રહ્યા છે, પરંતુ મતદારોના મનની અંદર શું ચાલી રહ્યું છે તે હજી સુધી ભાજપ જાણી નથી શકી. અત્યારે હાલ મતદારો જે છે તે મતદારો પોતે કઈ બાજુનું ઝુકાવ રાખી રહ્યા છે તે પણ જાણવાનું ભાજપનો મૂડથી નથી બન્યો. એટલે કે મતદારો જ્યારે સાતમી તારીખે મતદાન કરશે ત્યારે જોવા મળશે કે કોણની જીત થશે અને કોણની હાર થશે. એટલે કે હિંમતસિંહ પટેલે પણ પોતાની જીતનો છે તે આશાવાદ વ્યક્ત કર્યો છે.
જી, આભાર ધવલ, જોડાવા માટે અને સમગ્ર મામલે માહિતી આપવા માટે.